ઈરાન અને ઇઝરાયેલની યુદ્ધની સ્થિતિ વચ્ચે હવે એક મોટી અપડેટ સામે આવી છે. આગામી દિવસોમાં અમેરિકા, કેનેડા અને યુરોપનો પ્રવાસ મોંઘો થઈ શકે છે. પશ્ચિમ એશિયાના તણાવને કારણે એરલાઇન્સ કંપનીઓ ઈરાનની એરસ્પેસ ટાળી રહી છે. આ કારણે ફ્લાઇટના સામાન્ય મુસાફરીના સમય કરતાં પિસ્તાલીસ મિનિટ વધુ સમય લઈ રહ્યા છે. એર india, વિસ્તારા અને ઇન્ડિગો સહિત અનેક એરલાઇન્સ કંપનીઓમાં વિમાન ઈરાનના એરસ્પેસ ટાળી રહ્યા છે. તેઓ મધ્ય એશિયા અને અરેબિયન દ્વીપકલ્પ ઉપર ઉડી રહ્યા છે. આ કારણે તેમને વધુ ઇંધણની જરૂર પડી રહી છે. ઇંધણની કિંમતના વધારાને કારણે આ કંપનીઓ પર દબાણ વધ્યું છે. જો આ સમસ્યા લાંબા સમય સુધી ચાલશે તો આગામી દિવસોમાં અમેરિકા અને યુરોપ જતા મુસાફરોને વધુ ભાડું ચૂકવવું પડી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.